જય ભોલેનાથ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થયો છે. સાથે સાથે શિવ મહાપુરાણ કથાના પ્રખર વક્તા અને વિદ્વાન પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુની કથાનું આયોજન બોડેલી નગરમાં થઈ રહ્યું છે. આ એક વીકમાં ચૈત્રી નવરાત્રિ, શ્રી શિવ મહાપુરાણ કથા, સિંધી સમાજના ચેટીચંદ તહેવાર, રામનવમી પણ આવી રહી છે, તો સાથે સાથે મુસ્લિમ સમાજનો રમજાન માસ પણ ચાલી રહ્યો છે. તો એ સાથે જ સૌને જય ભોલેનાથ, શક્તિ ઉપાસકોને જય માતાજી, સિંધી સમાજના બિરાદરોને જય ઝૂલેલાલ, મુસ્લિમ સમાજના બિરાદરોને એડવાન્સમાં ઈદ મુબારક, તેમજ સમસ્ત હિન્દુ સમાજને રામનવમીની પરમ શુભેચ્છાઓ. હું છું દિલુ ઠક્કર, બોડેલી લોહાણા સમાજ અને શ્રી જલારામ મંદિરના પ્રમુખની મારી જવાબદારી છે. તો આજથી એટલે કે 30 માર્ચથી 7 એપ્રિલ સુધી જે શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે અને આજથી જેનો પ્રારંભ થઈ રહ્યો છે, એના ફાઉન્ડર ઓર્ગેનાઇઝર તરીકે સમસ્ત નગરજનોને આ શ્રી શિવ મહાપુરાણ કથાનો લાભ લેવા માટે મારું હાર્દિક આમંત્રણ છે. ઓપન ઇન્વિટેશન છે. બોડેલીની પાવન ભૂમિ ઉપર આ એક ખૂબ સરસ અને શ્રેષ્ઠ ધાર્મિક પ્રોગ્રામ થઈ રહ્યો છે, એનો સૌને લાભ લેવા મારી નમ્ર વિનંતી છે. તો સાથે સાથે કથા સ્થળે શ્રી રામધામ ખાતે ડભોઈ રોડ ઉપર ખૂબ જ અનુશાસન, ડિસિપ્લિન જળવાય એવી મારી સૌ સન્માનીય શિવ ભક્તોને નમ્ર વિનંતી છે. એનાથી આગળ શ્રી શિવ મહાપુરાણ કથાના તમામ સન્માનીય શિવ ભક્ત સ્વયંસેવકો ને પણ મારી એક નમ્ર વિનંતી છે કે કથામાં આવનાર નાના મોટા આબાલ વૃદ્ધો નું ખૂબ જ માન સન્માન સ્વમાન જળવાય એનું પણ ધ્યાન રાખવામાં આવે. સાથે સાથે કથામાં જે સન્માનીય શિવ ભક્તો આવે એ લોકોની પણ કાળજી લેવાય સર્વ પ્રકારે. અને આ કથા દરમિયાન સન્માનીય પોલીસ વિભાગના મિત્રો પણ ફરજ બજાવવાના છે, એમને પણ આપણે સૌ સહકાર આપીશું. અને બીજી એક ખાસ મારી વિનંતી છે કે આ કથા દરમિયાન શિવ ભક્તોનું ઘોડાપુર થશે, ભેગું થશે, તો ગામમાં ટ્રાફિક જળવાય, ટ્રાફિકની સેન્સ જળવાય એ માટે બોડેલીની હદમાં પ્રવેશતા તમામ વાહન ચાલકોને અને બોડેલીની હદ છોડતા તમામ વાહન ચાલકોને મારી નમ્ર વિનંતી છે કે તેઓ ન્યૂનતમ મિનિમમ ગતિ ઉપર પોતાનું વાહન હંકારે અને ટ્રાફિક વ્યવસ્થામાં બધાને સહકાર આપે. આ એક ખૂબ જ ઉત્તમ શ્રેષ્ઠ પ્રસંગ યોજાઈ રહ્યો છે બોડેલીના આંગણે. બોડેલીની પાવન ભૂમિ છે. આ પાવન ભૂમિ વધુ પાવન થાય એવી મહાદેવજીને મારી પ્રાર્થના છે. અને આ કથાના સંદર્ભમાં એના જે વેવ્સ છે, કથાના વેવ્સ, એ આપણા નગરના તમામ પરિવારોને એનો લાભ મળે અને આપણા નગરમાં રિદ્ધિ, સિદ્ધિ, સમૃદ્ધિ અને તંદુરસ્તીની રેલમછેલ થાય એવી મારી મહાદેવજીને પ્રાર્થના છે. અને ફરીવાર નગરના અને છોટાઉદેપુર જિલ્લાના તેમજ દૂર સુદૂરથી પધારનાર સન્માનીય શિવ ભક્તોને આજે શ્રી ગિરિબાપુની શ્રી શિવ મહાપુરાણ કથાનું રસપાન કરવા મારું જાહેર આમંત્રણ છે. Thank you very much. જય ભોલેનાથ.